તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો હોય તે પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગીએ.
હા, બસ.
તો જો આપણે એ બધે જોવે છે. તો અહીં આપણે દયાબેન છે કા દયાબેન?
હા.
હવે આ નાના નાના છોકરા કે છે કઈ લે ડિસ્કો વાર છે. તો ફેમિલી ગૌતમભાઈ ઉતા છે ને જો ગાડલા ને એ ઉભા રહો છોકરાઓ, ઘડી ખમી જાઓ, ઉભા રહો, હમણાં નહીં હું કહું તીએ. તો આપણે દયાબેન છે કા દયાબેન?
હા.
તો જો માંડવાને એવું છે તો આજે આવ્યા હતા, શું કરવા કઈ એવું થયું?
લગ્ન લેવા આવ્યા.
તો આજે લગ્ન લેવા આવ્યા હતા. મહેમાન વિડીયો નતો ઉતારી ગયો કેમ કે કામમાં જ એટલો રહેતો. કા દયાબેન?
કોઈ નેવરું જ નતું તો વિડીયો તો કેવી રીતે ઉતારી? મહેમાન આવ્યા હતા.
હા, તો જો આ બધા નાના નાના છોકરા છે ને મારા મમ્મીની શીલુબેન ને કાજીબેન ને ગયા છે મહુવા કાદિયાબેન ને ગૌતમભાઈ પૂછા છે ને.
હા.
હા કરો લ્યો, હવે તમારે કરવા છે ને
આ દીધું ને ઉતારતા.
પડતો એ આ જોઈ લે ફેમિલી, જો બધા વિડીયોમાં આવવા હાટું બધા જો. તો
આ ગૌતમભાઈ ના લગ્ન છે.
એ ગૌતમભાઈ ને નથી, ગૌતમભાઈ ને હજી તો વાર છે એલા ભાઈ, આ કે ગૌતમભાઈ ને લગ્ન છે.
હા, 28 તારીખે.
ના ના લા એના ને. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહ્યો. તો હાલો પછી મળીએ. ફેમિલી આપણે કિશોરભાઈ આવી ગયા છે. હા કિશોરભાઈ,
આપણું નામ છે.
હા ભાઈ ડિસ્કો કરો માં કોઈ હવે સોય જિલ્લા પાડી દીને. તો સામે આપણે કિશોરભાઈ છે. કા કિશોરભાઈ કાતરા ખાય હો ભાઈ, નાના છોકરાને કઈ ખવડાવો.
કાતરા ખાવાની સીઝન છે.
તો વ્લોગમાં છેલ્લા સુધી બની લાઈટે વી ગઈ છે. તો
જો પુષ્પા ઝુકેગા નહીં.
હા ભાઈ, આ ભાઈ નહીં ઝૂકતા લા ભાઈ કોઈ.
પુષ્પા.
હવે આ કર્યો તો બધી. તો આપણે કિશોરભાઈ આવી ગયા છે. કા કિશોરભાઈ? તો રિઝલ્ટ આવી ગયું છે કિશોરભાઈનું, તો પાસ થઈ ગયા છે સારા ટકાએ. કા કિશોરભાઈ? હા કિશોરભાઈ, એ કિશોરભાઈ, હા કિશોરભાઈ, હા સારા ટકાએ રિઝલ્ટ આવીને પાસ થઈ ગયા છે કિશોરભાઈ, એમ કહું છું.
બીજું કઈ? કચરા કરો ને.
બીજું કાંઈ નહીં.
હમ હમ હાય હાય.
હા તો હાલો પછી મળી ફેમિલી.